નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કેડી જોગરાદિયા ONLY SMART GKના આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, એક વાત કહેતા બહુ આનંદ થાય છે, તમારા બધાના સાથ, સહકાર અને સપોર્ટથી મિત્રો આપણે ONLY SMART GK YouTube ચેનલમાં 1000+ સબસ્ક્રાઈબરો ન કહેવાય પણ 1000 સભ્યોનો સમૂહ એક તૈયાર થયેલો છે, બરાબર છે. 1000 સભ્યો આની સાથે સંકળાયેલા છે અને ONLY SMART GKના ડિજિટલ પ્લેટફોર્મનો લાભ લઈ રહ્યા છે. તો મિત્રો, હજુ વધુમાં વધુ સભ્યોને ONLY SMART GK સાથે જોડો. અને મિત્રો, આપણે એક નવો પ્રયાસ કરવા જઈ રહ્યા છીએ. ડેઇલી કરંટ અફેરની લેક્ચર સિરીઝ શરૂ કરવાના છીએ ટૂંક જ સમયમાં, કે જેની સાથે કરંટ અફેર વિથ જીકે, જેથી કરીને વિદ્યાર્થીઓને કરંટ રિલેટેડ જે જીકે હશે એનું પણ રિવિઝન થશે અને કંઈક નવું જાણવા મળશે, એવો પ્રયાસ અમારા તરફથી રહેશે, બરાબર છે. ત્યાર પછી એક ઇંગ્લિશની લેક્ચર સિરીઝ શરૂ કરવાના છીએ, જેમાં મિત્રો તમારે આવો ને આવો સપોર્ટ કરવાનો છે અને સાથ સહકાર આપવાનો છે. તમારા મિત્રોને વધુને વધુ ONLY SMART GK સાથે જોઈન કરો, બરાબર છે. હવે મિત્રો આપણે આવીએ બંધારણ તરફ. તો અગાઉના લેક્ચરમાં આપણે મિત્રો ભાગ 1, 2, 3, 4 અને 4 એ મૂળભૂત અધિકારો, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અને 4 એ મૂળભૂત ફરજો વિશે સંપૂર્ણ માહિતી આપતા વિડીયો લેક્ચર આપણે અપલોડ કરેલા છે ONLY SMART GKમાં. પ્લેલિસ્ટમાં જઈ અને તમે વિડીયો જોઈ શકો છો, બરાબર છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ આપણે ભાગ 5 કે સંઘની કારોબારી. હવે મિત્રો ભાગ 5 તમે એક એવો બંધારણનો ભાગ છે કે જેમાંથી મેક્સિમમ પ્રશ્નો પૂછાતા હોય છે. અને મિત્રો ભાગ 5 એવું કહી શકાય કે ભાગ 5 તમારે જો કમ્પ્લીટ થઈ જાય તો મિત્રો તમારે બંધારણ 20થી 25% કમ્પ્લીટ થઈ ગયું કહેવાય. ભાગ 5 જો તમને સરખો સમજી લેશો તો મિત્રો ભાગ 6 સમજવામાં ખૂબ જ સરળતા રહેશે. આમાં જેટલી મહેનત કરશો એની 25% મહેનત કરશો તો તમે ભાગ 6 બહુ જ સરળ રીતે સમજી જશો, બરાબર છે. તો હવે મિત્રો વાત કરીએ ભાગ 5 સંઘની કારોબારી. એમાં મિત્રો અનુચ્છેદ 52થી લઈ અને અનુચ્છેદ 151 સુધીના અનુચ્છેદનો આમાં સમાવેશ થાય છે ભાગ 5માં, બરાબર છે. હવે સંઘની કારોબારી એટલે મિત્રો કેન્દ્ર સરકાર, અને કેન્દ્ર સરકાર આવે એટલે કેન્દ્ર સરકારના ત્રણ અંગો. ઘણીવાર પરીક્ષામાં પ્રશ્ન અહીંથી પૂછેલો છે, કેન્દ્ર સરકારના ત્રણ અંગો કયા છે? તો મિત્રો ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. અથવા તો એમ પ્રશ્ન પૂછે કે નીચેનામાંથી કેન્દ્ર સરકારના ત્રણ અંગોમાંથી કોનો સમાવેશ થતો નથી? તો મિત્રો ઓપ્શન એ ધારાસભા, ઓપ્શન બી કારોબારી, ઓપ્શન સી ન્યાયતંત્ર, ઓપ્શન ડી કોઈ બી હોય એ રાઈટ કરવાનું રહેશે, બરાબર છે.
હવે મિત્રો, વાત કરીએ વન બાય વન ધારાસભા. ધારાસભાનું કાર્ય શું હોય છે? તો મિત્રો, ધારાસભા છે એમાં સંસદનો સમાવેશ થાય છે. સંસદ એટલે લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ, આ ત્રણેયના સમૂહને સંસદ કહેવામાં આવે છે. આ મિત્રો, ધારાસભા છે એનું કાર્ય શું હોય છે? તો કે કાયદો બનાવવાનું. કાયદો બનાવવાનું કામ કોણ કરે? ધારાસભા, મતલબ સંસદ. સંસદ છે એ કાયદો બનાવવાનું કામ કરે. ત્યાર પછી છે કારોબારી. કારોબારી મિત્રો, જે છે સંસદ દ્વારા જે કાયદો બનાવેલો હોય એ કારોબારીને એ કાયદાનો અમલ કરાવવાનું કામ કરે. શું કરે છે? અમલ કરાવવાનું કાર્ય છે કારોબારીનું હોય છે. ત્યાર પછી ન્યાયતંત્ર. જે ધારાસભાએ કાયદો બનાવ્યો હોય, કારોબારી છે એનો અમલ કરાવે અને ન્યાયતંત્ર છે એને ન્યાય આપવાનું કામ કરે છે. આમ મિત્રો, કારોબારીમાં અનુચ્છેદ 52થી લઈ અને અનુચ્છેદ 78 સુધીના અનુચ્છેદનો સમાવેશ થાય છે કારોબારીમાં. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, કેન્દ્રીય મંત્રી પરિષદ અને એટર્ની જનરલનો સમાવેશ થાય છે. ત્યાર પછી ન્યાયતંત્રમાં સર્વોચ્ચ ન્યાયાલય, જે ન્યાય આપવાનું કામ કરતી હોય છે. હવે મિત્રો, આપણે શરૂઆત કરીશું ભાગ 5માં રાષ્ટ્રપતિથી. હવે મિત્રો, રાષ્ટ્રપતિ શરૂ કરતા પહેલા તમારે કામ કરવાનું છે કે આ જે રાષ્ટ્રપતિ છે એના વિશે તમારે રાષ્ટ્રપતિની ચૂંટણી કઈ રીતના થાય, એની ચૂંટણી પદ્ધતિ કઈ રીતના હોય, એનો હોદ્દો શું હોય છે, એનો કાર્યકાળ શું હોય છે, એને લાયકાત શું જોઈએ, પગાર ધોરણ શું હોય છે, બરાબર છે, વટહુકમ બહાર પાડી શકે, કટોકટી સમયે શું ભૂમિકા ભજવે છે, કયા કયા સભ્યોની નિમણૂક કરે છે, આના વિશે મિત્રો તમારે એકવાર વાંચતું આવવાનું છે. જ્યારે નેક્સ્ટ લેક્ચર જોશો ત્યારે રાષ્ટ્રપતિ વિશે તમારે એકવાર મનોમન એવું ફીલ કરવાનું છે કે જો હું રાષ્ટ્રપતિ હોય અથવા તો મારે રાષ્ટ્રપતિ બનવું હોય તો મારે શું કરવું પડે, કઈ રીતના ચૂંટણી પદ્ધતિ હોય, શું મારો કાર્યકાળ હોય છે, જો હું રાષ્ટ્રપતિ બનું તો કેટલો પગાર આવે, એ રીતના મિત્રો તમે કરશો તો રાષ્ટ્રપતિ તમને સમજવામાં ખૂબ જ સરળતા પડશે અને રાષ્ટ્રપતિમાંથી બંધારણમાં ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે. તો મિત્રો, આપણે કારોબારીથી શરૂઆત કરીશું. રાષ્ટ્રપતિ, ત્યાર પછી ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, કેન્દ્રીય મંત્રી પરિષદ અને attorney one by one lecture wise જોઈશું, બરાબર છે. હવે નેક્સ્ટ લેક્ચરમાં તમારે શું કરવાનું છે? તો કે અનુચ્છેદ નંબર 52, તો કે રાષ્ટ્રપતિના પદની વાત કરેલી છે. ત્યાર પછી અનુચ્છેદ નંબર 53 કારોબારી, ત્યાર પછી 54માં ચૂંટણી અને 55માં ચૂંટણીની પદ્ધતિ.
આ ચાર અનુચ્છેદ મિત્રો તમારે ખાસ જોઈને આવવાના છે, કેમ કે નેક્સ્ટ લેક્ચરમાં આપણે રાષ્ટ્રપતિ પદની અને એની ચૂંટણી કઈ રીતના થાય છે, બરાબર છે, એકલ સંક્રમણ મત પદ્ધતિ, એનું મત મૂલ્ય શું હોય છે, આના સૂત્રો ઘણીવાર પરીક્ષામાં પૂછતા હોય છે. તો ટોટલ માહિતી આપણે અનુચ્છેદ વાઇઝ જોઈશું, જે પહેલેથી જોતા આવ્યા છે એ રીતને, બરાબર છે. તો મિત્રો મળીશું નેક્સ્ટ વિડીયોમાં રાષ્ટ્રપતિના લેક્ચર સાથે, બરાબર છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.